જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું ચણાનું શાક, આ દેશી ચણાનુ શાક બનાવવાની છું. આ ચણા શાકના છે અને આ મારે સંભારો બનાવવાનો છે, એટલે બે જુદા ચણા રાખ્યા છે. અને આ બધી વસ્તુ છે, ટમેટાં છે, આ જીરું, ધાણા જીરું છે, આખું જીરું, રાઈ, મરચાં, ઓલું લસણ કાપેલું છે અને આ ચાટ મસાલો છે, એ તો મારે સંભારમાં નાખવાનો છે. હળદર, આ ડુંગળી કાપેલી, હિંગ, લાલ મરચું, મીઠું, ખાંડ અને મીઠો લીમડો, કોથમરી, લીલા મરચાં. અને આ મેં છે ને સેજ અમથો અડધો ચમચી ચણાનો લોટ લીધો છે અને એમાં છાશ નાખી છે, એટલે એ અટામણામાં શાકમાં નાખવા હાટું. હવે અત્યારે ગેસ ચાલુ કરી અને હવે લોયું મૂકીને તેલ નાખીશું અંદર. તમારે જે ઘરમાં ખાતા હોય એ રેગ્યુલર તેલ નાખવાનું. હું થોડુંક વધારે આ ચણાના શાકમાં વધારે પડતું તેલ જોઈએ એટલે હું 4-5 ચમચી તેલ નાખું. સુધીમાં આપણે આ મસાલો હું બનાવી નાખું. આ સંભારો, સંભારામાં મરચું 1 ચમચી નાખું અને આ ડુંગળી સંભારમાં નાખવા હાટું જ મેં કાપી છે. સંભારો તેલ આવી જાય ત્યાં સુધીમાં. અને આ અડધા ટમેટા આમાં શાકમાં નાખવાના છે અને અડધા અત્યારે આમાં નાખું છું. આ લીલા મરચાં અડધા નાખી દઉં આમાં, ધાણા અડધા નાખીશ અને સ્વાદ પ્રમાણે મીઠું. બાફેલા ચણામાં મીઠું નાખેલું જ છે એટલે થોડું મીઠું નાખું છું. અને આ ધાણા જીરું ને ખાંડ 2 ચમચી અને હવે આ ચાટ મસાલો 2 ચમચી નાખું છું. કાચું તેલ 1 ચમચી. આ ચણાના શાક હારે આવો સંભાર કરીશ. અંદર બટેકા તમારે નાખવો હોય તો બાફેલા નાખી શકાય. અત્યારે મારે બટેટા નથી. જો આવો સંભાર મેં ચણાના શાકમાં કરી. હારે ચણાના શાક હારે ખાવા ભાત, ચણાના શાક ને કઢી. અને હવે આ વઘારું છું. રાઈ 1 ચમચી, 1 ચમચી જીરું, આ હળદર. અને આમાં ગ્રેવીને એવું હું કાંઈ કરતી નથી, ગ્રેવીવાળું ડાયરેક્ટ જ વઘાર નાખું છું. કોઈક મહેમાન હોય ત્યારે ગ્રેવીવાળું, અત્યારે હું રેગ્યુલર ઘરે ખાવા માટે જ, અત્યારે બપોરના જમવા માટે જ કરું છું. એટલે અહીંયા લસણ કાપેલું ઝીણું, આ મીઠા લીમડાના પાન અને આ ચણા વઘાર નાખું.
આ લીલા મરચાં, 1 ચમચી હળદર, 3 ચમચી મરચું. ચણામાં, બાફેલા ચણામાં મીઠું છે એટલે 1.5 ચમચી મીઠું નાખું અને 2 ચમચી ખાંડ, 2 ચમચી ધાણા જીરું અને સહેજ પાણી નાખવું એટલે બળે નહીં. આ દેશી ચણા છે એટલે થોડાક શામ હોય, ધીમો ગેસ હવે કરું. હવે આ છે ને મેં અંદર અડધી ચમચી ચણાનો લોટ નાખી અને છાશ નાખી અને ડોળેલું છે, એટલે આમ થોડુંક વધારે ઘાટો રસો થાય એ માટે નાખ્યું છે. થોડું પાણી નાખું. ચડી ગયું છે, કાંઈ ઝાઝી વાર નથી લાગતું. ચણા બાફેલા વધારે બફાઈ ગયા છે એટલે વધારે રાખવાનું નથી કાંઈ. અને આમાં કાંઈ ગ્રેવી નથી, આમ નામ જ ઘટ થઈ ગયું છે. મેં ચણાના લોટને છાશ નાખી છે ને એટલે કોઈ મહેમાન આવે તો ગ્રેવીવાળું બનાવી છે, પણ અત્યારે આ રેગ્યુલર અમારું જમવામાં શાક બનાવ્યું છે. હવે આ ગેસ બંધ કરી અને આ લોહી આમ લઈ લઉં છું. શાક તૈયાર છે ચણાનું, દેશી ચણાનું કઢી ભાત ને ચણાનું શાક અને આ સંભાર બનાવેલો છે એ. હવે આ મારા વિડીયોને ગમે તો લાઈક ને શેર કરજો. આ ચણાનું શાક દેશી અને આ એની હારે સંભાર કર્યો છે.